હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવી રહ્યા છીએ ઢોસા. તો ચાલો, ઢોસા માટે આપણે બે વાટકી જે સાદા ચોખા આવે છે એ ચોખા લીધેલા છે, એક વાટકી અડદની દાળ લીધેલી છે, તેમાં ચણાની દાળ લીધેલી છે. બે ચોખાનું માપ અને દાળનું માપ, બે વાટકા ચોખા હોય એક વાટકી અડદની દાળ લેવાની. એમાં આપણે ચણાની દાળ આટલી વાટકી લીધેલી છે અને એમાં આપણે જે સૂકી મેથી આવે એટલી આ લીધેલી છે. આજે આપણે બનાવી રહ્યા છીએ ઢોસા. તો આ બે વાટકી ચોખા લીધેલા છે તેને આપણે બે પાણીએ સરખી રીતે ધોઈ લઈશું. આ એક વાટકી અડદની દાળ તે પણ આપણે બે પાણીએ સરખી રીતે ધોઈ લઈશું. આ છે ચણાની દાળ, એ પણ આપણે ધોઈ લઈશું પાણીથી. અને આ જે સૂકી મેથી છે એ આપણે બંને મિક્સ કરીને આ બે એક ઓલામાં મિક્સ કરીને ધોઈ લઈશું. આને ધોયા પછી 3થી 4 કલાક આપણે એને પલળવા દઈશું. આપણે દાળ, ચોખા, ચણાની દાળ, મેથી એ આપણે પલાળીને 3થી 4 કલાક રેસ્ટ કરવા દઈશું અને પછી આપણે મિક્સ બોલમાં આપણે એને મિક્સ કરીશું. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઢોસા માટે જે પલાળ્યું હતું એ 4થી 5 કલાક થઈ ગઈ છે અને આપણે જોઈ શકો છો તે સારી રીતે પલળી ગઈ છે. આમાં ચોખા છે, આમાં અડદની દાળ છે અને આમાં મેથી અને ચણાની દાળ છે. તેને આપણે આ મિક્સર બોલમાં લઈને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે દહીં સારી રીતે મિક્સ થઈ જાય એટલે એમાં આપણે એક ચમચીથી થોડું મીઠું નાખીશું અને આપણે એને કરવા મૂકી દઈશું.
આ અડદની દાળ પણ આપણી તળીને એકદમ સરસ તળાઈ ગઈ છે. તેને પણ આ ચોખાના મિશ્રણમાં આપણે લઈ લઈશું. આ ચણાની દાળ અને સૂકી મેથી પણ દળાઈને સરસ રીતે થઈ ગઈ છે. એને પણ આપણે આ એક ઓલામાં જ બધું મિશ્રણ કરી લઈશું. હેલો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે અડદની દાળ, ચોખા, ચણાની દાળ, સૂકી મેથી બધું દળીને એક તપેલીમાં લઈ લીધેલું છે. એને સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે એમાં આપણે આ તમે જોઈ રહ્યા છો, એક વાટકીથી અડધી લીધી છે દહીં છે. એ દહીં આપણે આમાં નાખી દઈશું, જેથી આપણા પેપર એકદમ સરસ બને અને આપણે મિક્સ કરી લઈશું. પછી આને 7-8 કલાક માટે આને આથો આવવા દઈશું અને પછી આપણે એના પેપર બનાવીશું. તો આપણે સાંભાર બનાવવા માટે આ તુવેરની દાળ લીધેલી છે. એની સરખી માત્રામાં મસૂરની દાળ લીધેલી છે. તેને ગરમ પાણીથી ધોઈને પછી આપણે એમાં નાખી દઈશું. સાંભાર બનાવવા માટે એક બટેકું લીધું છે સમારીને, એક ડુંગળી છે, એક રીંગણું છે, થોડી દૂધીને સુધારી છે અને સરગવો છે, ટમેટાં, મરચું, એ બધું જ આપણે સાંભાર બનાવવા માટે આપણે એમાં નાખીશું. આ સરગવો નાખી દઈશું, આ દૂધી, નાખી દઈશું. પછી આપણે આ મસૂરની તો આપણે સાંભાર બનાવવા માટે આ તુવેરની દાળ લીધેલી છે. એની સરખી માત્રામાં મસૂરની દાળ લીધેલી છે. તેને ગરમ પાણીથી ધોઈને પછી આપણે એમાં નાખી દઈશું.
હળદર નાખી છે, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું મસાલો, જે આ લવંગ બાદિયાનો મસાલો છે એ પણ નાખ્યો છે. એને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. પછી એમાં પાણી નાખ્યું, જેટલી તમારે ટેસ્ટ અનુસાર જાડી પાતળી રાખવી હોય એટલી રાખી શકીએ. જે આપણે આ સરગવો બાફેલો હતો દાળમાં, એ અલગથી કાઢી લીધેલો છે અને એને આપણે બ્લેન્ડરથી ઝેરી લઈશું. દાળ થોડીક ઉકળી જાય એટલે એમાં ગોળ નાખી દઈશું. પછી લીંબુ પણ નાખી દઈશું અને સાંભાર મસાલો, આ સાંભાર મસાલો મેં નાખ્યો છે. તમે તમારા ટેસ્ટ અનુસાર તમે નાખી શકો છો. અને એ છે અને જે આપણે આ સરગવો બાફેલો હતો એ અલગથી કાઢી લીધો છે, તાકી એ આખો પેદાઈ ન જાય એટલા માટે. હવે એને અંદર આપણે નાખી દઈશું. આ ઉકળી જાય એટલે આપણે એને વઘાર કરી લઈશું. હવે આપણે સાંભારનો વઘાર કરીશું. એમાં સૌથી પહેલાં રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે હિંગ નાખીશું. તેમાં આપણે આ મેં મરચી લીધેલી છે એ નાખીશું. આ મીઠા લીમડાના પાન નાખીશું. ગેસ ઓફ કરી દઈશું અને એમાં આપણે સાંભારમાં
સાંભાર.
ઉપરથી આ કોથમીર નાખીશું. તો હવે આપણી આ સાંભાર તૈયાર છે. તમે જોઈ રહ્યા છો, આપણી સાંભાર સરસ ખૂબ સ્મેલ આવી રહી છે. તો ચાલો, આપણી આ સાંભાર રેડી છે. આપણે ઢોસા માટે માવો તૈયાર, બટેટાનો માવો તૈયાર કરી લઈશું. તો સૌથી પ્રથમ મેં એક લોયામાં તેલ મૂકેલું છે, એમાં હિંગ નાખી દઈએ, પછી થોડી હળદર નાખી દઈએ અને આ મીઠા લીમડાના પાન, આ આદું થોડું લીધેલું છે, મરચાં નાખીશું. પછી એક ડુંગળી લીધેલી છે, એને પણ તેલમાં નાખી દઈશું. ડુંગળી સેજ સતળાઈ જાય એટલે ટામેટાં નાખી દઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, જીરું પાવડર નાખી દઈશું, હળદર પાવડર નાખી દઈશું, મિર્ચ મસાલો નાખી દઈશું. પછી આપણે આ લવિંગ બાદિયાનો મસાલો છે એ નાખી દઈશું. મહાલક્ષ્મીનો મસાલો પણ નાખી દઈશું.
સેજ સાંભાર મસાલો, બટેટા બાફેલા છે એ આપણે નાખી દઈશું. એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ ઢોસાનો માવો તૈયાર છે. એની ઉપર આપણે ધાણા થોડા નાખી દઈશું. તો ઢોસા માટેનો માવો તૈયાર છે. તો આપણે જે આ ખીરાને 4થી 5 કલાક આપણને રેસ્ટ કરવા આપ્યો તો એને આપણે જોઈ લઈએ કે બરાબર આથો આવી ગયો છે. તમે જોઈ રહ્યા છો, એમાં ઉપર ઝીણા ઝીણા બબલ્સ આવી ગયા છે. તમે જોઈ શકો છો કેટલો સરસ આવી રહ્યો છે.
આપણે આ ઢોસા માટે ખીરું તૈયાર છે. ઢોસા બનાવવા માટે આપણે સૌપ્રથમ પેનને સરખી રીતે ગરમ કરી લઈશું અને એને પછી પાણીથી ઠંડુ કરી લઈશું. ઠંડુ થઈ જાય એટલે પછી આપણે એમાં કરીશું. આવી રીતે થોડો ચડી જાય એટલે આપણે એને તેલ નાખીને ઉપર તેલ નાખી દઈશું.
આમને ફોટો ફોટો એડ કરે, શું ખબર હોય.
આપણે જે ચટણી બનાવેલી છે એને આપણે કરી દઈશું.
ચડી જાય એટલે આપણે એને તો આ ઢોસા તૈયાર છે. તમે જોઈ રહ્યા છો, એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી પણ થયા છે. તમને જો તોડીને દેખાડી શકું છું, એકદમ ક્રિસ્પી થયા છે. એકદમ સરસ ક્રિસ્પી થયા છે. તેને માવા સાથે આપણે લઈશું. એનો માવો પણ છે, એકદમ સરસ પણ થયા છે.